નમસ્કાર, ARADHANA GUJARATI NEWSમાં આપનું સ્વાગત છે. ચાલો સીધા જ શરૂ કરીએ આજના સૌથી મોટા અને સનસનીખેજ સમાચારોનું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ. અને સૌથી પહેલા એ સળગતો સવાલ જે આખા દેશ અને દુનિયાના રાજકારણમાં ચર્ચાઈ રહ્યો છે, શું વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સલરની જે મુલાકાત થવાની છે એ માત્ર એક સામાન્ય બેઠક હશે કે પછી આ મુલાકાત કંઈક એવો ઇતિહાસ રચી દેશે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય? આ મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવીશું, પણ છેક અંતમાં. તો જુઓ, આજે આપણે શું શું જાણવાના છીએ. રાજકોટમાં વારંવાર ધરતી કેમ કંપી રહી છે? કયા મોટા આઈએએસ અધિકારીને એક ઝાટકે સસ્પેન્ડ કરી દેવાયા? અમદાવાદની કઈ મોટી સ્કૂલોએ હવે વાલીઓને પૈસા પાછા આપવા પડશે? ખેડૂતો માટે સરકારે એવી તો શું જાહેરાત કરી દીધી? ભારતની નિકાસે કયો નવો વર્લ્ડ રેકોર્ડ બનાવી દીધો? લાંચ લેતા કયા સરકારી બાબુ રંગે હાથ પકડાયા? પોલીસે જીવલેણ ચાઈનીઝ દોરી વેચનારાઓ પર કેવી તવાઈ બોલાવી? સોમનાથમાં એવું તો કયું ઐતિહાસિક પર્વ ઉજવાશે જેની બધા રાહ જોઈ રહ્યા છે? કપાસના ભાવમાં અચાનક આટલો ઉછાળો કેમ આવ્યો? અને હા, સૌથી મોટો સવાલ, જર્મન ચાન્સલરની ભારત મુલાકાત પાછળનું અસલી કારણ શું છે, જેની ખાસ માહિતી તમને ફક્ત અહીં જ મળશે. આપણે આ બધા જ સમાચારોમાં ઊંડા ઉતરીશું, પણ એ પહેલાં અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક જરૂર કરી દો અને ARADHANA GUJARATI NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, તમે કયા શહેર કે ગામડામાંથી આ બધું જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો સૌથી પહેલા વાત કરીએ એ સમાચારની જે આપણા ખેડૂત ભાઈઓના ચહેરા પર ખુશી લાવી દેશે. રાજકોટ અને ગોંડલના માર્કેટ યાર્ડમાંથી મોટા સમાચાર આવી રહ્યા છે. કપાસ અને મગફળીના ભાવમાં જોરદાર તેજી જોવા મળી રહી છે, જેનાથી ખેડૂતોમાં આનંદનો માહોલ છે. ખાસ કરીને કપાસના ભાવમાં મણ દીઠ ચાળીસ રૂપિયાનો વધારો થયો છે. હવે તમને કદાચ લાગશે કે ચાળીસ રૂપિયા એટલે શું, પણ જ્યારે હજારો મણ કપાસ વેચાય ત્યારે ખેડૂતો માટે આ એક મોટી રકમ બની જાય છે. આનાથી તેમની આર્થિક સ્થિતિ ચોક્કસ સુધરશે. તમને શું લાગે છે, આ ભાવ વધારા પાછળનું કારણ શું હોઈ શકે? તમારા વિચારો કોમેન્ટમાં જણાવો. હવે વાત કરીએ સરકારના એક એવા નિર્ણયની જે ગુજરાતની ખેતી માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. પાણીની બચત કરવી અને સાથે સાથે પાકનું ઉત્પાદન પણ વધારવું, આ લક્ષ્ય સાથે સરકારે ટપક સિંચાઈ પદ્ધતિ માટે એક જબરદસ્ત યોજના બહાર પાડી છે. પૂરેપૂરી એંશી ટકા સબસિડી. આનો સીધો મતલબ એ છે કે જો કોઈ ખેડૂત આ આધુનિક સિસ્ટમ લગાવે તો મોટા ભાગનો ખર્ચ સરકાર ઉઠાવશે. આનાથી નાનામાં નાનો ખેડૂત પણ આ ટેકનોલોજી અપનાવી શકશે અને પાણીનો બગાડ અટકાવી શકશે. શું લાગે છે, આ યોજનાથી આપણા રાજ્યોમાં પાણીની સમસ્યા હલ થશે? ગુજરાતથી આગળ વધીને હવે રાષ્ટ્રીય સ્તરના સમાચાર પર આવીએ. ભારતના કૃષિ ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચ્યો છે. આ વર્ષે આપણી ખેત પેદાશોની નિકાસ એટલે કે વિદેશમાં વેચાણ સાત ટકાના વધારા સાથે અત્યાર સુધીના બધા જ રેકોર્ડ તોડી નાખવાની તૈયારીમાં છે. આ એક બહુ મોટી સફળતા છે. ત્રીસ અબજ ડોલર, આ ખાલી એક આંકડો નથી, આ આપણા લાખો ખેડૂતોની દિવસ રાતની મહેનતનું પરિણામ છે. આટલી મોટી નિકાસથી દેશમાં ડોલર આવે છે, આપણી અર્થવ્યવસ્થા મજબૂત થાય છે અને દુનિયાભરમાં ભારતનું નામ રોશન થાય છે. ભારતની કઈ ખેત પેદાશ પર તમને સૌથી વધુ ગર્વ છે?
ચાલો, હવે શિક્ષણ ક્ષેત્ર તરફ વળીએ. અમદાવાદના હજારો વાલીઓ માટે એક બહુ મોટા રાહતના સમાચાર છે. ફી રેગ્યુલેટરી કમિટી એટલે કે એફઆરસી, જે સ્કૂલોની ફી પર નજર રાખે છે, એણે કેટલીક ખાનગી સ્કૂલો વિરુદ્ધ કડક પગલાં લીધા છે. એફઆરસીએ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે સેન્ટ ઝેવિયર્સ, ઝાઇડ્સ અને તપોવન જેવી શાળાઓએ વાલીઓ પાસેથી લીધેલી વધારાની ફી પાછી આપવી પડશે. આ નિર્ણયથી માત્ર પૈસા જ પાછા નહીં મળે, પણ ભવિષ્યમાં કોઈ સ્કૂલ મનમાની ફી વધારતા પહેલા સો વાર વિચારશે. આ નિર્ણય વિશે તમે શું માનો છો? હવે એક ચિંતાજનક સમાચાર. રાજકોટ જિલ્લામાં છેલ્લા બે દિવસથી જમીનમાં સતત કંપન થઈ રહ્યું છે. એક પછી એક ભૂકંપના હળવા આંચકા આવી રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ડર અને ફફડાટનો માહોલ ફેલાયો છે. અત્યાર સુધીમાં કુલ એકવીસ જેટલા આંચકા નોંધાયા છે. પણ સૌથી મોટી રાહતની વાત એ છે કે આંચકાની તીવ્રતા ઓછી હોવાથી કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. વૈજ્ઞાનિકો આ ઘટના પર નજર રાખી રહ્યા છે. જો કોઈ રાજકોટથી આ જોઈ રહ્યું હોય તો ત્યાંની પરિસ્થિતિ વિશે જરૂર જણાવજો. અને હા, આપણે તો હજી અડધે જ પહોંચ્યા છીએ. અસલી ખેલ તો હવે શરૂ થશે. આગળ ભ્રષ્ટાચાર પર સૌથી મોટા પ્રહાર, સોમનાથના ગૌરવની ગાથા અને મોદી ચાન્સલરની મુલાકાતનું એક્સક્લુઝિવ વિશ્લેષણ બાકી છે. તો ક્યાંય જતા નહીં, જોડાયેલા રહો. તો જેની વાત કરી હતી એ ભ્રષ્ટાચાર પર પ્રહારના સમાચાર. ગુજરાત સરકારે એક બહુ મોટું અને કડક પગલું ભર્યું છે. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર, જે એક આઈએએસ અધિકારી છે, તેમને લાંચના ગંભીર આરોપો હેઠળ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ કોઈ નાની વાત નથી. આ કેસમાં એસીબી અને ઈડી જેવી દેશની મોટી તપાસ એજન્સીઓ સામેલ છે. જમીનના કામોમાં ગેરરીતિના પુરાવા મળ્યા બાદ આ કાર્યવાહી થઈ છે. આનાથી સ્પષ્ટ સંદેશ જાય છે કે ભ્રષ્ટાચાર કરનાર ગમે તેટલો મોટો અધિકારી હોય, તેને છોડવામાં નહીં આવે. ઉત્તરાયણ નજીક આવી રહી છે અને એની સાથે જ એક જીવલેણ ખતરો પણ, ચાઈનીઝ દોરી. આ કાચ અને મેટલ પાવડરથી બનેલી ધારદાર દોરી કેટલાય પક્ષીઓ અને માણસોનો જીવ લે છે. આ જ કારણે તેના પર પ્રતિબંધ છે અને પોલીસ એક્શનમાં આવી ગઈ છે. પોલીસ ત્રણ રીતે કામ કરી રહી છે. પહેલાં તો ગેરકાયદે વેચાણ કરનારાઓ પર નજર રાખે છે, પછી શંકાસ્પદ જગ્યાઓ પર દરોડા પાડે છે અને પછી માલ જપ્ત કરીને વેપારીઓની ધરપકડ કરે છે. આ અભિયાનનો હેતુ બજારમાંથી આ ખૂની દોરીને જડમૂળથી ખતમ કરવાનો છે. આપણે સૌએ પણ પરંપરાગત દોરીનો જ ઉપયોગ કરવો જોઈએ, બરાબર ને? અને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ કેવલ મોટા અધિકારીઓ પૂરતી સીમિત નથી. ગોંડલમાં એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી એ વધુ એક સફળ ટ્રેપ ગોઠવી. આ વખતે એક ફાયર ઓફિસર લાંચ લેતા રંગે હાથ પકડાઈ ગયા. આ અધિકારીએ એક પેટ્રોલ પંપને એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપવા માટે પચાસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. આ બતાવે છે કે કેવી રીતે નાના નાના સરકારી કામો માટે પણ સામાન્ય માણસને હેરાન કરવામાં આવે છે. શું તમે ક્યારે આવી પરિસ્થિતિનો સામનો કર્યો છે? ચાલો, હવે આપણે સંસ્કૃતિ અને ગૌરવપૂર્ણ ઇતિહાસ તરફ વળીએ. આપણા સૌના આસ્થાના કેન્દ્ર અને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ સ્વાભિમાન પર્વ નામના એક ભવ્યાતિભવ્ય ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે.
આ પર્વ બે મહાન ઐતિહાસિક ઘટનાઓની યાદમાં છે. પહેલું, આજથી એક હજાર વર્ષ પહેલા મહમૂદ ગઝનીના આક્રમણ સામે આપણા પૂર્વજોએ કરેલા પ્રતિકારનું સ્મરણ, અને બીજું, પંચોતેર વર્ષ પહેલા સરદાર પટેલે આ મંદિરનો કરાવેલો પુનર્નિર્માણ. આ ગાથા છે આક્રમણ સામે અડીખમ રહેવાની અને પુનરુત્થાનની. અને હવે આવી ગયા છીએ એ સમાચાર પર જેની તમે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. ભારત અને જર્મનીના સંબંધોને એક નવી ઊંચાઈ પર લઈ જવા માટે જર્મનીના ચાન્સલર એક ખાસ અને મહત્વપૂર્ણ મુલાકાત માટે સીધા અમદાવાદ આવી રહ્યા છે. તો સવાલ એ હતો કે શું આ મુલાકાત ઇતિહાસ રચશે? જવાબ છે હા, કારણ કે આ માત્ર એક બેઠક નથી. જો, પહેલા તેઓ સાબરમતી આશ્રમ જશે, જે ગાંધીજીને શ્રદ્ધાંજલિ છે. પછી વડાપ્રધાન મોદી સાથે વેપાર અને રાજનીતિ પર ગંભીર ચર્ચા થશે અને છેલ્લે તેઓ પતંગ મહોત્સવમાં હાજરી આપશે, જે બે સંસ્કૃતિઓનું મિલન છે. આ મુલાકાત માત્ર રાજદ્વારી નથી, પણ ઐતિહાસિક છે, કારણ કે તે સન્માન, સહયોગ અને સંસ્કૃતિનું અનોખું મિશ્રણ છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂતોની ખુશીથી લઈને ભ્રષ્ટાચાર પર પ્રહાર સુધી અને આંતરરાષ્ટ્રીય રાજનીતિ સુધી, આ બધામાંથી કયા સમાચારે તમારા મન પર સૌથી ઊંડી અસર કરી? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને અમારું આ વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરીને અમને પ્રોત્સાહન આપજો અને આવા જ ઊંડાણપૂર્વકના સમાચારો માટે ARADHANA GUJARATI NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.